નમસ્કાર મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે કપાસની વહેલી પાકતી કઈ વેરાયટી અને બીજું કે જે આપણે ખાતર વિશેની માહિતી આપવાની છે. તો ખેડૂત મિત્રો, આ માહિતી ચાલુ કરું એ પહેલાં જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં નવા હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને જે ખેડૂત મિત્રો વારંવાર જોવે છે તે લાઈક કરો અને બીજા ગ્રુપમાં શેર કરો. તો પહેલાં પ્રથમ આપણે વેરાયટીની વાત કરવી કે કપાસની વહેલી પાકતી વેરાયટી કઈ. તો એમાં તમે જુઓ તો ઘણા ખેડૂત મિત્રોને કે બહુ પાણીની સગવડ ના હોય, કદાચ પડું તૈયાર ન થયું હોય તો થોડુંક લેટ થતું હોય. એટલે કે જે અમુક વેરાયટી તમે જુઓ તો એકસો પચાસથી સાઠ દિવસ લેતી હોય તો એ વેરાયટી કદાચ વાવે તો પાછળનો શિયાળુ પાક આપણે વાવવાનો હોય તો એમાં શું લેટ થઈ જાય, એટલે શિયાળુ પાક ટાઈમે નવેમ્બર મહિનામાં આપણે જે જીરુને એવું વાવતા હોય તો એની જગ્યાએ ડિસેમ્બર એટલે કે બારમો મહિનો કદાચ થઈ જાય, કપાસ ન નીકળ્યો હોય તો એમાં આપણે વહેલી પાકતી વેરાયટી આપણે વાવવી જોઈએ કે એટલે આપણને જેથી કરીને શિયાળુ પાકમાં પણ આપણને વાવી ટાઈમે વાવી તો ઉત્પાદન સારું મળે. પછી તમે બહુ લેટ વેરાયટી હોય તો લેટ વેરાયટી વાવો તો તમે પાછળથી શિયાળુ પાકમાં થોડાક લેટ થઈ જાઓ, એટલે આપણે વહેલી પાકતી વેરાયટી તમારે વાવવી વધારે જોઈએ. એટલે કે વહેલી પાકતી વેરાયટી તમે વાવો તો વધારે સારું. એટલે કે જે ખેડૂત મિત્રોને હજી કોઈ પડું તૈયાર નથી થયું અથવા પાણીની સગવડ નથી તો એ ખેડૂત મિત્રોને લેટ થાય તો એમને લેટ વેરાયટી વાવવી જોઈએ. અને જે ખેડૂત મિત્રોને અત્યારે તમે જુઓ તો આજ વીસ તારીખ થઈ ગઈ, બરોબર, તો ઘણા ખેડૂત મિત્રો દસ પંદર દિવસ પહેલાં ઉગાડી દીધી છે, અમુક હજી ઉગાડે છે. તો આ બધાને હજી જે લાંબી મુદતવાળી વેરાયટી જે હોય કે જે એકસો પચાસથી સાઠ દિવસ લેતી હોય એ વેરાયટી હજી વાવે એને વાંધો નહીં. પણ આપણે આજે લેટ વેરાયટીની વાત કરવાની છે કે જે પાછળથી મોડું થાય. તો એમાં તમે જુઓ તો હજી પાંચ નંબર છે, પછી સાગરનું ત્રણસો એક પ્લસ આવે છે, પછી સાગર તિલક આવે છે, પછી રાશિનું સાતસો તોતેર આવે છે. આ સિવાયની બધી વેરાયટી ઘણી બધી વેરાયટી આવે છે, પણ આ વેરાયટીની મને થોડી ખબર છે એટલે હું તમને કહું છું. એ સિવાયની માર્કેટમાં હજી ઘણી એવી દસ બાર વેરાયટી એવી છે કે એથી વધારે છે કે જે વહેલી પાકતી વેરાયટી છે, બરોબર. તો આ હતી વહેલી પાકતી વેરાયટી કપાસની. પછી બીજું કે ખાતરમાં, તો ખાતરમાં અત્યારે હાલમાં જ અમે તમે જુઓ તો ડીએપી હાટું ખેડૂત મિત્રો એટલા દોડાદોડ કરે છે કે ન પૂછો વાત. મારે હું દવા બિયારણ અને ખાતર વેચું છું વેચું છું તો મારે અત્યારે હાલમાં તમે જુઓ તો રોજના પાંત્રીસથી ચાલીસ ફોન તો એવા જ આવે છે કે ડીએપી છે દિનેશભાઈ, પછી આપણે કહીએ કે ના એ નથી, તો કયું છે, તો આપણે એમને કહીએ કે મારી પાસે આ છે, તો ડીએપી વગર નહીં મજા આવે એમ કરીને ફોન મૂકી દે. તો નકરું ડીએપી ડીએપી જ કરે. તો મારી પાસે અત્યારે હાલમાં તમે જુઓ તો સોથી દોઢસો કિલોમીટર, પચાસ કિલોમીટર, ચાલીસ કિલોમીટર સુધી આવી અને ડીએપી લઈ જશે કે ભાઈ મને ડીએપી આપો, મારે બીજું કોઈ પણ ખાતર વાવવું નથી.
તો એમાંય પાછા ફોન આવે એટલે આપણને પહેલાં એમ કે ડીએપી છે, તો કદાચ આપણે એમ કહીએ કે હા મારી પાસે ડીએપી છે, તો કહેશે ઓરિજિનલ છે ને. પછી આપણે એમને કહેવું પડે કે ભાઈ ઓરિજિનલ એટલે ચેમ ઓરિજિનલ એટલે ઓરિજિનલ કહેવાય, પણ ઓરિજિનલ કેને કહેવાય તમે એ તો કહો. એટલે એમ કે સરદારનું ડીએપી, એટલે કે સરદારનું ડીએપી ઓરિજિનલ એમ. તો મારા વાલા ખેડૂત મિત્રો, ડીએપી તમે પછી સરદારનું લો કે હિન્ડાલ્કોનું બિરલા બલવાન લો કે પછી ઇફકોનું લો કે ક્રિપકોનું લો કે આઈપીએલનું લો, મિત્રો ડીએપીમાં ડીએપી એટલે કે અઢાર સેંતાલીસ આવે. નાઇટ્રો નાઇટ્રોજન તમે જુઓ તો અઢાર ટકા અને સેંતાલીસ ટકા ફોસ્ફરસ. પછી કોઈ પણ કંપનીનું તમે લો તો ટકાવારી ડીએપીમાં આ જ આવે. તો હું એમ કહું છું તમારા એરિયામાં કદાચ સરદારનું ડીએપી ન મળતું હોય તો એવું જરૂર નથી કે અહીંયાથી ઉડીને તમે દિનેશભાઈ પાસે લેવા આવો, તો એની જગ્યાએ તમે આઈપીએલનું હે કે ઇફકોનું, ક્રિપકોનું કે હિન્ડાલ્કોનું ગમે એ મળતું હોય એ તમે ડીએપી વાવી શકો. તમારે ડીએપી જો વાવવું હોય, ડીએપીમાં જ ઘેડ પડતી હોય, બીજામાં તમને ઘેડ જ ન પડતી હોય તો તમે એ પણ વાવી શકો. પછી અહીંયાથી ઉડીને એટલે કે ચાલીસ પચાસ સો કિલોમીટર સુધી તમારે અહીંયા લેવા આવવા જરૂર નથી. આ કંપનીના પણ ડીએપી જો મળતા હોય તો તમે ડીએપી વાવી શકો છો. તો ઘણા ખેડૂત મિત્રો તમે જુઓ તો ફોસ્ફરસની એટલી બધી જરૂર હોતી નથી. વારંવાર જે અમુક ખેડૂત મિત્રો તમે જુઓ તો અત્યારે ચોમાસામાં, શિયાળામાં, ઉનાળામાં ત્રણ ત્રણ સિઝન લેતા હોય તો ત્રણેય સિઝનમાં ડીએપી જ નાખવાનું. અઢાર સેંતાલીસ સેંતાલીસ ટકા ફોસ્ફરસ વારંવાર દે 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 કરો ને એક ને એક પડામાં દે દે કરો ને પછી છેલ્લે શું થાય, જમીન બગડી જાય કે જે ઢેફા ઘા કરો તોય પાણા જેવા ઘા થાય, આમ છૂટતા આમ છૂટી છૂટી જમીન જે વેરાઈ ગઈ વેરાતી નથી. તો વધારે પડતો ખેડૂત મિત્રો વારંવાર એક વર્ષમાં ડીએપી નકરું દેવું જરૂરી નથી. એની બદલીમાં ઘણા બધા એવા ગ્રેડ આવે છે કે એ તમે વાપરી શકો. પછી નકરું ડીએપી ડીએપી કરી અને પડા જે પતી જાય અને વધારે પડતું રાસાયણિક ખાતર નાખવાથી તો તમને ખબર જ છે કે દિવસે ને દિવસે જમીન અત્યારે આપણી બગડતી જાય, જે સુધારવી જોઈએ એની બદલીમાં બગાડે જ છે. અને ત્રણ સિઝન જમીનમાંથી નકરું લઈ જ લેવું હોય, ભાઈ જમીન બગડી જાય તો ભલે બગડી જાય, બાકી એમાંથી આપણે ઉત્પાદન લઈ જ લેવું હોય, ભલે જમીન બગડી હોય તો બગડી જાય, એમને કોઈ જમીન હારે કોઈ લેના દેના જ નથી, બે ઉત્પાદન કે નિપજ આપણને આવી જોઈએ, બરોબર. તો ખેડૂત મિત્રો ડીએપી ડીએપી નો કરતા ડીએપીની બદલીમાં અમુક હું તમને ખાતર કહું એ પણ તમે વાવી શકો. તો અઢાર સેંતાલીસ એટલે કે ડીએપી, પછી એ ન મળતું હોય તો એની બદલીમાં તમને કહું કે જે સરદારનું એસપીજી આવે છે કે એપીએસ પણ એને આપણે કહેવી છીએ કે જે વીસ વીસ જીરો તેર એટલે કે નાઇટ્રોજન અને ફોસ્ફરસ વીસ વીસ ટકા, જે જીરો રહ્યો એ પોટાશ જીરો ટકા અહીંયા અને તેર ટકા સલ્ફર. તો ખેડૂત મિત્રો આ પણ તમે ખાતર વાવી શકો, એવું જરૂર નથી કે ડીએપી જ વાવવું.
પછી તમે જુઓ તો એનપીકે, એનપીકે બધા લખેલું જ આવે છે, પણ એનપીકે એટલે કે બાર બત્રીસ સોળ. તો ખેડૂત મિત્રો આ પણ તમે વાવી શકો. બાર ટકા નાઇટ્રોજન, પછી બત્રીસ ટકા તમે જુઓ તો ફોસ્ફરસ અને સોળ ટકા પોટાશ, બાર બત્રીસ સોળ. તો ખેડૂત મિત્રો આ પણ તમે વાપરી શકો. હવે આ બંને ખાતર પણ ન હોય તો તમે એની જગ્યાએ નર્મદા ફોસ એટલે કે વીસ વીસ જીરો પણ તમે વાપરી શકો. એટલે કે નાઇટ્રોજન ફોસ્ફરસ તમે જુઓ તો વીસ વીસ ટકા અને પોટાશ જે આવે છે એ ઝીરો ટકા. તો પોટાશ તો તમે પાછળથી પણ તમે આપી શકો, જે સાઠ દિવસ પછીનો પાક તમારો થઈ જાય તો એ વખતે પણ તમે આપી શકો. તો અત્યારે હાલમાં તમે જે લીટા પાડો છો તે ચોપને વાવતા હોય, બોતેરના ભરદે વાવતા હોય કે એંશીના ભરદે વાવતા હોય, કોઈ પણ તમે ગાડીએ વાવતા હોય તો એમાં ખેડૂત મિત્રો તમારે કશું કરવાનું નથી. એ ત્રણમાંથી ગમે એક ખાતર લઈ લો અને સાથે એવું સારી એવી કંપનીનું ફાડા સલ્ફર કંઈ નહીં, એક એકરે દસથી બાર કિલો અથવા તો વધીને પંદર કિલો એક એકરે ખાતર જે તમે વાવો એની હારે મિક્સ કરી લીટું પાડો ત્યારે વાવી દો. એટલે હું એમ માનું છું કે તમારે કાંઈ ઘટે નહીં ઉત્પાદનમાં. પછી ડીએપી લેવાની જરૂર નથી. ડીએપી તમારે કદાચ અખાતરો કરવો હોય તો કરજો, એક એકરમાં ડીએપી વાપરજો અને એક એકરમાં તમને સરદારનું એસપી અથવા બાર બત્રીસ હોવળ કે વીસ વીસ જીરો નર્મદા ફોસ ત્રણમાંથી ગમે લઈ અને ફાડા સલ્ફર ભેગું દસથી પંદર કિલો તમારે એક એકરે આપી દેજો. રિઝલ્ટમાં કંઈ ઘટે તો કહેજો. અને ઘણા ખેડૂત મિત્રો વાપરતા હશે તો તમે કમેન્ટમાં જરૂર જણાવજો કે કયું તમે ખાતર વાપરો છો. તો હું એમ માનું છું કે લગભગ કમેન્ટ આવશે એમાં એમ જ કહેશે કે ભાઈ ડીએપી બેસ્ટ, ડીએપી સિવાય બીજું એક ખાતર ન નખાય. તમારું ઉત્પાદન જો ઘટાડવું હોય તો બીજું નાખજો, બાકી કે ડીએપી સિવાય બીજું ખાતર ન નખાય, ડીએપી જ નાખજો. આવી જ કમેન્ટો આવશે, બરોબર. તો તમે જે ખાતર વાપરતા હોય તમે જરૂરથી જણાવજો કે તમારા ઉત્પાદનમાં કંઈ ફેર પડ્યો હોય કે ભાઈ મેં આ વર્ષે આ નાખ્યું હતું, બરોબર, એટલે મને ઉત્પાદન ન મળ્યું, તો એવું ન હોય. હવે માનો કે આ વર્ષની તમને વાત કરું કે અત્યારે ડીએપીની હાલમાં તમે જુઓ તો શોર્ટેજ છે. પછી શું શું થાય કે જે મેં કીધું આગળ વીસ વીસ જીરો તેર હે, પછી બાર બત્રીસ હોળ હે કે નર્મદા ફોસ હે, આ વાપરું, બરોબર. તો એમાં શું થાય કે ગયા વર્ષે માનો કે એવું માનો કે એ ખેડૂત મિત્રોને હાલો અંદાજે ચાલી મણ્યો કપાયો, એટલે એ વખતે મેં ડીએપી વાપર્યું હતું. હવે આ વર્ષે આ જે ડીએપી મળ્યું ને એટલે આ ખાતર વાપર્યું. તો એમાં શું થાય કે એમાં જે કપાસની વેરાયટી એમને જે મળી હોય, બરોબર, એ વેરાયટી એ જમીનમાં અનુકૂળ આવતી હોય, સારું એવું પરફોર્મન્સ આપતી હોય, એટલે એ વેરાયટી એમને ગયા વર્ષે જમીનમાં સુટેબલ થઈ એટલે સારું ઉત્પાદન મળ્યું. હવે એ વેરાયટી આ વર્ષે ન મળી હોય માનો કે, અને તમે આ ખાતર વાવ્યા એટલે શું થાય કે મેં આજે ઓલું ડીએપી મળ્યું હોત ને, ડીએપી નાખ્યું હોત ને, તો જે વર્ષે મારે ચાલી મણી વાવ્યો હતો ને એ આ વર્ષે મારે ચાલી મણી આવે.
હાલો, હું એમ માનું કે કદાચ ખાતરે બે સેમ હોય તો ગયા વરામાં આ વરામાં ફેર પડે. જ્યારે તમારે એ વર્ષે પાણીની જરૂર હોય ત્યારે ઉપરથી ભગવાન કુદરત પાણી આપી દે. આ વર્ષે એવું બને કે જ્યારે વરસાદની જરૂર હોય ત્યારે ટાઈમે વરસાદ ન આવે, બરાબર, તો એના કારણે પણ ઉત્પાદન ઘટે. પછી અમુક ટાઈમ એવું બને કે જ્યારે આપણે દવા છાંટવાનો ટાઈમ થયો છે, ગુલાબી ઈયળનો, થીપ, ચૂસિયા, સફેદ માખી કે જે ગળવા આવે, બરોબર. હવે માનો કે એ આપણે દવા છાંટવાનો ટાઈમ થયો, ગયા વર્ષે શું તો ટાઈમ થયો છાંટવાનો અને વરસાદ એ વખતે ન થયો હોય એટલે દવા છાંટી જ હોય વ્યવસ્થિત, એટલે કપાસ નિરોગી રહ્યો એકદમ. હવે આ વર્ષે જ્યારે દવા છાંટવાનો ટાઈમ થયો હોય ત્યારે ઉપરથી વરસાદ થઈ ગયો, એટલે આઠ દસ દી દવા ન છાંટાણી, એટલે કપાસ થઈ ગયો, લાલ થઈ ગયો, તૂટિયા વળી ગયા, બરોબર. તો એકને એક વેરાયટી હોય તોય આવું બને. ગયા વર્ષે તમે જે વાપર્યું હોય એ જ બિયારણ આ વર્ષે પણ તમે વાપર્યું હોય, બરોબર. ગયા વર્ષે તમે ડીએપી વાપર્યું હોય, આ વર્ષે ડીએપી વાપર્યું હોય, તો આ રીતના પણ થઈ શકે કે ભાઈ વરસાદના કારણે તમારે દવા છાંટવાનું થોડું જાજુ આડું અવળું લેટ થાય અને એમાં કપા અમુક ટાઈમ જે નિરોગી એકદમ રહેવો જોઈએ, જે સારો એવો રહેવો જોઈએ, એની બદલે બગડી જાય, બગડી જાય એટલે અવરો અવરો બગડતો જાય. તો એવું જરૂરી નથી કે તમે ડીએપી જ નાખો કે ડીએપીથી જ આપણું ઉત્પાદન મળે છે, એ સિવાયના ઘણા ખાતર એવા આવે છે, બરોબર. તો એ પણ તમે વાપરો તો વધારે સારું, એટલે કે શોર્ટેજ બહુ ઊભી ન થાય કે જે નકરું ડીએપી ડીએપીના જે ફોન આવે છે એ પણ ન આવે, અને બીજા ખાતર પણ તમે નાખતા શીખો, નાખો એટલે તમને ખબર પડે કે ઉત્પાદનમાં કે આપણી જમીનમાં શું ફેર પડ્યો. અને સારું એવું ઓર્ગોનિક ખાતર કે જે જમીન સુધરે એ રીતના પણ તમે ખાતર નાખો. માનો કે કોઈ ખેડૂત મિત્રોને હાલમાં તમે જુઓ તો સાણિયા ખાતર દિવસે ને દિવસે મોંઘું થતું જાય છે, બરોબર, મળતું નથી, અને મળે તો એટલું બધું ક્વોલિટીવાળું મળતું નથી કે ભાઈ ત્રણ હજાર પાંત્રીસોના ફેરા મળે. એમાંય તમારે જુઓ તો પ્યોર સાણિયું ખાતર જે આવું છે એની બદલીમાં ધૂળ, એટલે કે ધૂળ વધારે આવે છે, એટલે કે પ્યોર ક્વોલિટીવાળું આવતું નથી અને મોંઘું આવે છે. અને છતાંય હવે અમુક ખેડૂત મિત્રોને લેવું છે પણ મળતું નથી, તો એના ઓપ્શનમાં તમે ટાટા જીઓગ્રીન જે છે એ તમે નાખી શકો. ઓર્ગોનિક ખાતર આવે, બરોબર, પછી અંદર પ્યોર ઓર્ગોનિક ખાતર આવે અને અંદર ઓર્ગોનિક કાર્બન પણ ઘણો એવો આવે છે, એટલે કે તમે એ નાખો તો તમારી પાસે હજી પડું સુધારવાનો ટાઈમ છે, એટલે અવરું અવરું સુધરતું જાય છે. કદાચ એ ન નાખવું હોય તો હું કોઈક સાણિયું ખાતર પણ તમે વાપરો તો દિવસે દિવસે તમારું પડું સુધરશે. બાકી તમે જો નકરું રાસાયણિક ઠોકા ઠોક કરશો કે નાખા નાખ કરશો તમે, બરોબર, તો એમાં તમારી જમીન દિવસે ને દિવસે બગડશે. ભલે ઉત્પાદન તમને મળશે પણ પછી છેલ્લે કંઈ નહીં મળે, જમીન હાવ પૂરી થઈ જાય છે. તો સાણિયું ખાતર છે, ટાટાનું જીઓગ્રીન છે, આવા બધા ખાતર તમે નાખો તો જમીન થોડી ખેડૂત મિત્રો સુધરે. તો બહુ ડીએપી ડીએપી ન કરતા, અને મેં જે તમને ખાતર કીધા એ પણ તમે એના ઓપ્શનમાં નાખી શકો એવું છે. હવે માનો કે હાલો ડીએપી તમે નાખો જ છો, બરોબર, તમે એમ કહો કે મારે ડીએપી ડીએપી જ નાખવું, બાકી ડીએપી નથી નાખવું. મારે ઘણા એવા મારા કસ્ટમર અમુક છે કે ભાઈ ડીએપી આપો, હું કહું ભાઈ ડીએપી નથી, તો કે લીટા એમને પાડી દેવા, કપા એમને ઉગાડી દેવો, બરોબર? બાકી નાખવું છે ડીએપી જ તે, પછી ભલે હું નાખું, પણ પછી ક્યારે તમે પછી નાખવાથી શું તમને ફાયદો થાય? શરૂઆતમાં તમે નાખો, જો શરૂઆતમાં અંકુરને એટલે કે કપાસને ઉગવામાં શરૂઆતમાં તમે જુઓ તો નાઇટ્રોજનની જરૂર પડે. હવે તમે પછી નાખો તો એ શું કરવાનું? પછી તમે ફોસ્ફરસ જુઓ તો પછી પિસ્તાલીસથી સાઠ દિવસના આડાગાળામાં થાય એટલે ફોસ્ફરસની જરૂર પડે, બરોબર? પછી તમે આગળ સિત્તેરથી એંસી કે નેવું દિવસ કે અંદાજે સો દિવસ લઈ લો તમે, તો એ વખતે તમે જુઓ તો પોટાશની, સલ્ફરની પણ જરૂર પડતી હોય છે. હવે એ બધા જ્યારે જ્યારે એને જરૂર પડતી હોય, બરોબર, એ વખતે તમે ન આપો અને પછી તમે એમ લીટા ઉપાડી દો કે પછી સોંપી દો ઉગાડી દો, બરોબર, અને પછી જ્યારે મળશે ત્યારે હું નાખી દે, પણ એ એટલું બધું જામે નહીં. પાયાના ખાતરમાં પાયાનું ખાતર નાખવું જરૂરી છે. હું એમ માનું છું કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ કે સલ્ફર કે ઝીંક આના વગર પાક કરવો અઘરો છે, એટલે કે મુશ્કેલ છે. આ વસ્તુ તમે નાખો તો જ ઉત્પાદન મળે. હું પણ કહું છું કે આ વસ્તુ નાખવી જરૂરી છે. જો આ વસ્તુ તમારી જમીનમાં કે તમારા પાકમાં, એટલે કે ટૂંકમાં તમારા પાકમાં આ ખાતર ન મળે તો તમારે જે ઉત્પાદન જે આવવાનું છે એ ઉત્પાદનમાં તમારે સો ટકા હું કહું ઘટાડો આવે. પણ રાસાયણિક ખાતરનો એટલો બધો દુરુપયોગ નથી કરવાનો કે ઢગલે ઢગલા જે જરૂર નથી અને આપણે જે દીધમ દીધ કરવી છે તો એવું નથી કરવાનું. હું કહું છું કે આ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને સલ્ફર કે આ ખાતરની, ઝીંક છે, આવા બધા ખાતરની જરૂર પડે, નાખવી જોઈએ, પણ પછી બહુ નહીં. એટલે કે આપણી જમીન જો બગડી જાય અને આપણે નવરા થઈને બે જઈને પછી દાળિયા જવાનો વારો હોય, એટલું બધું આપણે નથી નાખવાનું. પાકને જરૂર છે એટલું જ આપવું, વધારાનું આપવું નહીં. એટલે કે ફાલતુમાં ખોટા ખર્ચ વધી ન જાય અને ઉત્પાદન આપણું ઘટે નહીં. જો ઉત્પાદન ઘટશે અને ખેતી ખર્ચ વધશે તો નવરા આપણે થાઈશું, પછી દવાવાળાના બિલ પણ નહીં ભરાય, કંઈ લીધેલું બીધેલું હોય છે એ પણ નહીં ભરાય, બરાબર? એ તો આપણને બધાને ખબર જ છે, એટલે એ કોઈ ચર્ચામાં આપણે પડશું નહીં. ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને એકદમ સારી સો ટકા લાગી હોય તો જ બીજા ગ્રુપમાં શેર કરજો અને લાઈક કરજો. પણ ખેડૂત મિત્રો, મારી ચેનલમાં જે તમે જે નવા જ છો તો જે સબસ્ક્રાઈબ લખેલું આવે છે અને તમે એકવાર ટચ કરો, એટલે કે જે થઈ ગયેલા છે એને કોઈ ટચ કરવાની જરૂર નથી, નકે એ પાછા અનસબસ્ક્રાઈબ થઈ જશે. એટલે જે પણ કલરમાં આવતું હોય, લાલ કલરમાં, સફેદ કલરમાં કે કાળા કલરમાં જે આવતું હોય એકવાર તમે અડી જાઓ અને બાજુમાં બેલ આઇકન જે છે એને ટચ કરીને ઓલમાં આપી દો, એટલે કે મારા નવા વિડીયો તમને ગમે ત્યારે મૂકવું એટલે તમારે નોટિફિકેશન મળી જાય, એટલે તમને ખબર પડે કે વિડીયો ભાઈ દિનેશભાઈનો આવ્યો. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી લાગી હોય તો આજ મેં હમણાં કીધું ને બીજા ગ્રુપમાં શેર કરજો. વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.